હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? નિકિતાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. એકદમ રસીલો, દાણેદાર, લગ્ન પ્રસંગમાં બને તેવો આજ ગાજરનો હલવો બનાવીશું. ઠંડીઓમાં આમે ગાજરનો હલવો બધાને ભાવે. તો સૌથી પહેલાં મેં એક કિલો ગાજર લીધા અને તેને મેં ધોઈને સાફ કરી લીધા. પછી મેં તેને છીણીથી છીણી લીધા. ત્યાર પછી કઢાઈમાં બે ચમચી ઘી લઈશું અને તેને ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં છીણેલી ગાજર એડ કરીશું. ત્યાર પછી આપણે બધું મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેને સાતથી આઠ મિનિટ સુધી ધીમા તાપે શેકાવા દઈશું અને તેને વચ્ચે વચ્ચે ચેક કરીશું. આ રીતે ધીમે ધીમે ગાજરના હલવાને શેકવાથી તેમાં ઘીનો ફ્લેવર સરસ રીતે આવી જાય છે. ગાજરનો હલવો એવી ડીશ છે જેમાં સૌથી ઓછું ઘી પડે છે અને સ્વાદમાં પણ એકદમ સરસ ટેસ્ટી બને છે. ગાજરનો હલવો મોસ્ટ ઓફ બધાના જ ઘરે બનતો હોય છે, પણ બધા તેને અલગ અલગ રીતથી બનાવે છે. કોઈ તેને બાફીને બનાવે છે તો કોઈ તેને કુકરમાં બનાવે છે. પણ જો તમે ગાજરના હલવાને કઢાઈમાં શેકીને બનાવશો તો તમારા ગાજરના હલવાનો સ્વાદ ડબલ થઈ જાય છે અને તે લગ્ન પ્રસંગમાં ખવાય તેવો જ ગાજરનો હલવો બને છે. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણા ગાજર પણ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે તેમાં એક લીટર દૂધ એડ કરીશું. મેં એક કિલો ગાજર લીધા હતા તો મેં એક લીટર જ દૂધ લીધું છે. જેટલું ગાજરનું પ્રમાણ હશે તેટલું જ આપણે દૂધનું પ્રમાણ લેવાનું છે. અને મેં દૂધને પહેલેથી જ ગરમ કરી દીધું હતું, કેમ કે કાચું દૂધ એડ કરવાથી જનરલી ફાટી જતું હોય છે. તો તમે દૂધને એડ કરો તો ગરમ કરીને જ એને એડ કરવાનું રહેશે. પછી આપણે બધું મિક્સ કરી લઈશું સરસ રીતે, તેને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકીને તેને ચડવવા દઈશું. ગાજરના હલવાને આપણે ધીમા તાપે જ ચડવવાનો છે. તમે જોઈ શકો છો કે તે કેવો સરસ રીતે ચડી રહ્યો છે. પહેલાં તો બધા ચૂલા ઉપર બનાવતા હતા. તમે ધીમા તાપે બનાવશો તો તેનો સ્વાદ એકદમ સરસ આવશે. ધીમે ધીમે આપણે તેને મિક્સ કરતા રહીશું. મેં ગાજરના હલવામાં એક લીટર દૂધ લીધું છે, પણ તમે ઓછું પણ લઈ શકો છો. પણ જેટલા પ્રમાણમાં ગાજર છે તેટલા જ પ્રમાણમાં દૂધ એડ કરવાથી ગાજરના હલવાનો ટેસ્ટ વધી જાય છે. દૂધ એડ કરવાથી ગાજરનો હલવો પતલો થઈ જાય છે, પણ તેને ધીમા તાપે ચડવા દઈશું. થોડી થોડી વારે ચેક કરતા રહીશું. તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો ધીમે ધીમે ઘટ થઈ રહ્યો છે અને તેમાં બધું દૂધ સુકાઈ ગયું છે અને ગાજર પણ એકદમ ગળીને સોફ્ટ થઈ ગયા છે. દાણેદાર પણ રહે છે અને સરસ રીતે ચડી પણ જાય છે. હવે આપણે તેમાં માવો એડ કરીશું.
મેં આમાં લગભગ બસો ગ્રામ જેટલો માવો લીધો છે. અગર તમારી પાસે માવો નથી તો તમે આમાં એક કપ મલાઈનો પણ એડ કરી શકો છો. માવો આપણે બધો મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં એક કપ ખાંડ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો અથવા ગાજરમાં કેવી મીઠાશ છે તેના મુજબ એડ કરવી અને બધું મિક્સ કરી દઈશું. ત્યારબાદ મેં તેમાં એક ચમચી ઇલાયચી પાવડર એડ કર્યો છે. પછી તેને મિક્સ કરી લેવું. મેં જે માવો એડ કર્યો છે તે મોળો માવો એડ કર્યો છે. હવે ખાંડ, માવો અને હલવાને સરસ રીતે મિક્સ કરીને ચડવવા દઈશું. અહીંયા તેને ચડવવામાં લગભગ પંદરથી વીસ મિનિટ લાગશે. આપણે તેને ધીમા તાપે થવા દઈશું. ત્યારબાદ મેં તેમાં કાજુ એડ કર્યા છે. કાજુ એડ કરી તેને મિક્સ કરી લેવું. મને ગાજરનો હલવો બનાવતા લગભગ ચાલીસથી પચાસ મિનિટ થઈ ગઈ હતી અને ગાજરનો હલવો ધીમે ધીમે બનવાવાળી રેસીપી છે. તેને તમે જોઈ શકો છો કે દૂધ, માવો અને ખાંડ સરસ રીતે એડ થઈ ગયો છે ગાજરના હલવામાં. અને આપણું દૂધ બધું સુકાઈ ગયું છે અને તેમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો તૈયાર છે. આપણે તેને થાળીમાં કાઢી લઈશું. ત્યાર પછી તેના ઉપર આપણે કાજુ એડ કરીશું. તમે જોઈ શકો છો ગાજરનો હલવો કેટલો સરસ બન્યો છે. આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.